Gujarat સરકારે રાજ્યમાં રિન્યુએબલ એનર્જી સેક્ટરને જબરજસ્ત પ્રોત્સાહન આપતા અનેક કંપનીઓ તેનો ફાયદો લેવા માટે કૂદી પડી છે. પણ તેના લીધે આજે ઘણી કંપનીઓ હવે કાયદાને રીતસરનો ઘોળીને પી જઈને રિન્યુએબલ એનર્જી પ્રોજેક્ટ ઊભો કરી રહી છે. રાજ્ય સરકારે ખેડૂતોની આવક વધે તે માટે ખેડૂતોના ખેતરમાં પણ પવનચક્કી ઊભી કરવાની છૂટ આપી છે. સરકારે આપેલી આ છૂટનો ફાયદો ઉઠાવીને કંપનીઓ નીતિ નિયમો નેવે મૂકીને રીતસરના રૂપિયા ઉસેટવામાં લાગી ગઈ છે. આના લીધે છેવટે આ રીતે નફાખોરી કરવા ઉતારનારી કંપની સામે કોઈએ જંગે ચડવું પડ્યું છે. Amreli જિલ્લાના બાબરા તાલુકાના કર્ણુકી ગામમાં આયના રિન્યુએબલ એનર્જી પ્રાઇવેટ લિમિટેડની કોન્ટ્રાક્ટર ઓપેરા એનર્જી પ્રાઇવેટ લિમિટેડે જાણે કોઈ ધણી ધોરી ન હોય તેમ સરપંચની મંજૂરી, એનઓસી જેવા નીતિ નિયમો નેવે મૂકીને સીધી ખેડૂત સાથે સાંઠગાંઠ કરીને તેની જમીનમાં પવનચક્કી પ્રોજેક્ટ ઊભો કરી દીધો છે. આમ ગુજરાત સરકારની ઇન્ડસ્ટ્રીયલ ફ્રેન્ડલી નીતિનો ફાયદો કંપનીઓ ખોટી રીતે ઉઠાવી રહી છે.
એમાં એવું છે, કર્ણુકી ગામે આપણી જમીન આવેલી છે, એની બાજુમાં પવનચક્કી અયાના કંપનીની પવનચક્કી છે અને એનો જે કોન્ટ્રાક્ટ આપેલો તે ઓપેરા પાવરને આપેલો હતો. એટલે એમણે પવનચક્કીનું કામ ચાલુ કર્યું, એટલે આપણે કંપનીને જાણ કરેલી કે ભાઈ, અમારી બાજુમાં પવનચક્કી ઊભી થાય છે, એનાથી અમારી પ્રોપર્ટી નુકસાન જાય છે. પણ કંપનીએ કાંઈ જવાબ આપ્યો નહીં. પછી અમને ખબર પડી, કંપનીની જે ઇન્ટરનલ ડોક્યુમેન્ટ હોય, કેએમઝેડ ફાઇલ, એ આપણા સોર્સિસથી આપણને મળેલું અને એ જોયું તો આપણને ખબર પડી કે સ્થાનિક ખેડૂત પથ્થુભાઈ બસિયા તથા કોન્ટ્રાક્ટર એજન્સી, એમણે ત્યાંના સીમ નકશા ફેરવીને ત્યાં પવનચક્કી ઊભી કરેલી કે જેથી આપણી એનઓસી ન લેવી પડે અને આપણે એમાં કાંઈ ટૂંકમાં અડચણ ઊભી ન કરી. એટલે આ જોવો તો એક રીતનું લેન્ડ ગ્રેબિંગ વાળું કૃત્ય જ કહેવાય કે કોર્પોરેટ લેન્ડ ગ્રેબિંગ કંપની દ્વારા અને ખેડૂત જે છે અને ખેડૂત પાછા પોતે કોટડા પીઠાના ઉપસરપંચ છે, એટલે લોકલ લેવલ ઉપર પોલીસમાં, મામલતદારમાં બધી રીતના સંકળાયેલા છે. એટલે બધી એજન્સીઓનો દુરુપયોગ કરીને આ કૃત્ય કરેલું છે. આ બાબતની જાણ આપણે મામલતદારમાં કરેલી છે કે ભાઈ, અમારે કંપનીમાં જાણ કરેલી ને અમને જે નુકસાન જાય છે. એટલે મામલતદારે એવું જણાવેલું છે કે તમે આ બાબતે કોર્ટમાં ફરિયાદ કરો કે પોલીસમાં ફરિયાદ કરો. પોલીસમાં પણ આપણે ફરિયાદ કરેલી છે, પણ પોલીસવાળા એમ કહે છે કે આ રેવન્યુ મેટર કહેવાય, આમાં અમારે કાંઈ લેવા દેવા છે નહીં. એટલે આપણે પોલીસને એ પણ જાણ કરી કે ભાઈ, આ છેતરપિંડીનો કેસ છે, તમે લેન્ડ ગ્રેબિંગનું ફરિયાદ દાખલ કરો બે કોન્ટ્રાક્ટર એજન્સી, કંપની અને ખેડૂત ઉપર અને અમને ન્યાય દેવડાવો. પણ પોલીસવાળા અને એકબીજાને ખો આપીને આ મેટરમાંથી નીકળવાની ટ્રાય કરે છે.
સામાન્ય રીતે તો આના માટે ગામના સરપંચ, મામલતદાર, કલેક્ટર સહિત સંલગ્ન કચેરીઓની એનઓસી લેવાની હોય છે, પરંતુ આ કિસ્સામાં સરપંચની જરૂરી મંજૂરી જ લેવામાં નથી આવી. ફક્ત એટલું જ નહીં, આ પવનચક્કી આજુબાજુના ખેડૂતોમાં નડતરરૂપ ન બને તે માટે આજુબાજુના ખેતરોના ખેડૂત માલિકોની પણ મંજૂરી લેવી પડે છે.
અહીં આવી કોઈ પણ પ્રક્રિયાનું પાલન કરવામાં નથી આવ્યું અને નીતિ નિયમોને કોરાણે મૂકીને ખેડૂત પથુ બાસિયા અને કંપની આયના રિન્યુએબલ પાવર પ્રાઇવેટ લિમિટેડ તથા કોન્ટ્રાક્ટર ઓપેરા એનર્જી પ્રાઇવેટ લિમિટેડે સીધો કરાર કરી લીધો છે. ફક્ત એટલું જ નહીં, તેઓએ આજુબાજુની જમીનોના ખેડૂત માલિકોની મંજૂરી ન લેવી પડે તે માટે સરકારી દસ્તાવેજોમાં પણ તેના અંગેના ખોટા રેકોર્ડ રજૂ કર્યા છે. આ પવનચક્કીની સાઇઝ ત્રણ પોઈન્ટ પાંચ મેગાવોટની છે. તેની રોટર બ્લેડ ઇઠ્યોતેર મીટરની છે. આ વિશાળ કદના લીધે તે બીજા ખેડૂતોની જમીનને પણ અસર કરી રહી છે. કોઈ ખેડૂત કમાય તેની સામે વાંધો નથી, પણ તેના લીધે બીજા ખેડૂતોને નુકસાન જઈ રહ્યું હોવાને લીધે ફરિયાદી ભગીરથસિંહ રામભાઈ બસિયાએ અરજી કરી છે. ફરિયાદીએ જણાવ્યું હતું કે આ પ્રોજેક્ટ માટે કણુકી ગામના સરપંચની સહીવાળા લેટરપેડનો દુરુપયોગ કરવામાં આવ્યો છે. સરપંચ મનુભાઈ ગોહિલે જણાવ્યું હતું કે એનઓસી વગર જ ઊભી કરવામાં આવેલી આ પવનચક્કી અંગે ગ્રામ પંચાયતથી લઈને કોઈની મંજૂરી લેવાઈ નથી. આ અંગે કલેક્ટર, Amreli ના એસપી અને બાબરા પોલીસને અરજી કરવામાં આવી છે.
સરપંચ હારે ચર્ચા થઈ એટલે સરપંચનું એવું કહેવાનું છે કે પથ્થુભાઈ બસિયા અને કોન્ટ્રાક્ટર એજન્સીના લોકો અમારી પાસેથી સાઇન કરેલું કોરું લેટર પેડ લઈ ગયેલા છે અને એનો દુરુપયોગ કરીને પવનચક્કી ઊભી કરી નાખી છે. જે બાબતની જાણ અમે પોલીસ સ્ટેશને, મામલતદારને, કલેક્ટરને, સીએમ ગાંધીનગરને પણ કરેલી છે, પણ ત્યાંથી કોઈ પણ રિસ્પોન્સ આવતો નથી. એટલે ના છૂટકે અમારે મીડિયાનો સહારો લઈને બધા ડોક્યુમેન્ટ્સને બધા પુરાવા મીડિયા સમક્ષ રજૂ કરવા પડ્યા. એટલે મારું એક કહેવાનું એમ છે કે ભાઈ, સમગ્ર તંત્ર કોઈ પણ જવાબ દેતું નથી. પણ ઓન પેપર બધા પુરાવા અવેલેબલ છે તો કેમ ક્વિક રિસ્પોન્સ આપીને એક્શન લેતા નથી? ત્યાં બધા ખેતરની આજુબાજુમાં બધા ખેતરોને જેને લાગુ પડતા હોય બધાની એનઓસી લેવી પડે. પહેલાં તો પવનચક્કીના જે અવાજથી આજુબાજુના ઢોર છે એ દૂધને દોવા દેતા નથી અને ભડકે રાખે. અને બાકી તો જે ધારો કે ઇન્ડસ્ટ્રીમાંથી જેટલો અવાજ આવતો હોય એટલો જ પવનચક્કીમાંથી ચોવીસ કલાક અવાજ આવતો રહે. અને અવર જવર જે ટૂંકમાં એ ગાડીઓની ને એની જે કંપનીના મેન્ટેનન્સ સ્ટાફની હોય એ બે રોકટોક થઈ ગયું કે એ લોકોએ ખોટા એનઓસી ઊભી કરીને ગમે ત્યાં ગમે તે રસ્તે હાલે, ખેડૂતને કાંઈ પછી સવાલ પૂછવાનો રહેતો નથી. એટલે મારી આપણી એ જ માંગ છે તંત્ર પાસે કે આમાં જે કાંઈ ટૂંકમાં ખોટા થયા છે, ખોટા જે એને થયા છે. ને બીજું મારે ખાસ આપને એ જણાવવાનું કે ડીબી ટાંક સાહેબ જે પ્રાંત અધિકારી છે લાઠી, એમણે બે હજાર ત્રેવીસમાં સોળ નવ બે હજાર ત્રેવીસના મનાઈ હુકમ આપેલો છે, પરિપત્ર જાહેર કરેલું છે કે બાબરા તાલુકામાં એ કોઈ પવનચક્કીનું કામ આગળ થવું ન જોઈએ. તો પછી આ બધી પવનચક્કીનું કામ આગળ થયું એ બધી કઈ રીતના ઊભી થઈ, કોની મંજૂરીથી ઊભી થઈ?
ગાંધીનગર મુખ્યમંત્રીને ત્યાં પણ અરજી કરવામાં આવી છે. લેટરપેડ પર તેમની સહી અંગે જણાવ્યું હતું કે મારી પાસેથી રોડ સરખો કરાવવાની વાત કરીને કોરા લેટરપેડ પર સહી કરાવાઈ હતી અને ગામના જ વ્યક્તિ હોય મેં વિશ્વાસે સહી આપી હતી. આ મુદ્દે કલેક્ટરમાં ફરિયાદ કરતા કલેક્ટરે તો આ મુદ્દે ત્યાં સુધી જણાવી દીધું કે આ કેસને લઈને સુપ્રીમ કોર્ટમાં જાઓ ત્યારે મને બોલાવજો. હવે શું આના માટે અમારે છેક સુપ્રીમ કોર્ટ સુધી લાંબા થવો પડશે? કહેવાય છે કાયદાના હાથ લાંબા છે, પરંતુ અહીં તો અમે રીતસરના લાંબા થઈ જઈએ છીએ. ફરિયાદી રામભાઈએ વધુમાં જણાવ્યું હતું કે મેં ફરિયાદ તો દાખલ કરી છે, પરંતુ તંત્ર બધી બાબતોને લઈને એકબીજાને ખો આપી રહ્યું છે. મામલતદારમાં અરજી કરી તો તેણે તો આ મુદ્દાને સીધો કોર્ટમાં જ લઈ જવા કહ્યું. તેના પછી તેના કહેવાથી બાબરા પોલીસ સ્ટેશન અને Amreli કલેક્ટરમાં અરજી કરવામાં આવી હતી. પોલીસ વિભાગે તો આખી બાબતને મહેસૂલી બાબત ગણાવી હાથ ખંખેરી કાઢ્યા. આયના પાવર અને ઓપેરા એનર્જી દ્વારા ઊભી કરવામાં આવેલી ઇઠ્યોતેર મીટરની પવનચક્કીનો અઢાર મીટર જેટલો હિસ્સો ફરિયાદી ભગીરથ બસિયાની જમીન પર આવે છે. પવનચક્કીનું કામ ચાલતું હતું ત્યારે જ ભગીરથ બસિયાએ પવનચક્કીની કંપની અને એજન્સીનું ધ્યાન દોર્યું હતું, પરંતુ એજન્સીએ ખેડૂત પથુ બસિયા સાથે સાંઠગાંઠ કરીને પવનચક્કીની સાઇઝ અને લોકેશનની બનાવટી ફાઇલ બનાવી હતી. હવે તેમના આ કૃત્યનો પર્દાફાશ થતા ફરિયાદ થઈ છે.
અ, અમને કર્ણુકી ગામે અ, આ બાબતે પવનચક્કી કોઈ એનઓસી વગર નાખેલી છે એ બાબતે રજૂઆત મળેલી હતી, એટલે એ બાબતે વિગતે તપાસ કરાવેલી છે. અ, એમાં બિનખેતીની પરવાનગી લીધેલી છે, પરંતુ અરજદારની રજૂઆત મુજબ એમની જમીન છે એ અ, એમની બાજુમાં છે અને પવનચક્કીના જે પાંખિયા છે એમની જમીનમાં આવે છે, એટલે આ બાબતે વિગતે સ્થળ તપાસ કરવા માટે મામલતદારશ્રીને જણાવેલ છે. અ, જો પવનચક્કીના પાંખિયા છે એનો જે લેઆઉટ પ્લાન છે એ લેઆઉટ પ્લાન જે મંજૂર કરાવેલો હશે અને એ લેઆઉટ પ્લાન મુજબ એમની બાજુની જમીનમાં પવનચક્કીના પાંખિયા આવતા હશે તો એ બાબતે વિગતે તપાસ કરાવી અને જો ખરેખર એમની પરવાનગી લેવાની થતી હોય તો પરવાનગી લેવા માટે અ, આગળની કાર્યવાહી કરવામાં આવશે. વધુમાં કાયદોની વ્યવસ્થા અ, જળવાય એ માટે પણ અહીંયાથી અ, સૂચના આપવામાં આવેલી છે કે જેથી આ બાબતે કોઈપણ એવી પરિસ્થિતિ અ, સર્જાય નહીં જેથી આપણને કોઈપણ પ્રકારની તકલીફ પડે અને ખેડૂતોને તમામ પ્રકારની અ, જે મદદ છે એ અ, અત્રેની કક્ષાએથી પૂરી પાડવામાં આવશે.
કણુકી ગામે ત્રણ ભાઈઓની સાત પોઈન્ટ પાંચ, સાત પોઈન્ટ પાંચ અને સાત પોઈન્ટ પાંચ વીઘા જમીન હતી. તેમાં ખેડૂત પથુ બસિયાએ સર્વે નંબર બસો અગિયારની બે પોઈન્ટ પાંચ વીઘા અને સર્વે નંબર બસો તેરની પાંચ વીઘા જમીન આયના પાવરને વેચી હતી. ભગીરથ બસિયાએ બે હજાર સત્તરમાં અન્ય ખેડૂત પાસેથી સાત પોઈન્ટ પાંચ વીઘા જમીન ખરીદી હતી. આયના પાવર અને ઓપેરા એનર્જી દ્વારા પવનચક્કી ઊભું કરવા પથુ બસિયા સાથે સાંઠગાંઠ કરીને આસપાસના ખેડૂતોની એનઓસી ફાઇલ લેવી ન પડે તે માટે ખોટી કેએમઝેડ ફાઇલ બનાવી હતી.
બે પોઈન્ટ પાંચ વીઘા જમીન સાત પોઈન્ટ પાંચ વીઘામાં દર્શાવી દીધી. આગામી સમયમાં પવનચક્કી ચલાવતી કંપનીઓ દ્વારા અપનાવવામાં આવતા જુદા જુદા હથકંડા હવે તપાસનો વિષય બની શકે છે.